નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ફરી નવું અપડેટ 22.6 આપણી સામે છે. છેલ્લે આવેલા અપડેટ 22.5માં રહેલી ખામીને દૂર કરવા હેતુ અને એક નવો સુધારો છે એ આપવા હેતુ આ અપડેટ થયું છે. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો, ત્યાંથી પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. અહીં તમે જોશો ત્રણ નવા સુધારા, જેમાં સૌથી પહેલો છે OTP અનુલક્ષીને. આપણે eKYC કરીએ છીએ અને એ સમયે OTP છે એ દાખલ કરવા છતાં એ થઈ રહ્યું નથી, એ અનુલક્ષીને આ OTPનો એક સુધારો છે. બીજા નંબરનો સુધારો છે, તમે ફોટો જે ક્લિક કરી રહ્યા હતા 22.5ની અંદર, હવે ફોટો ક્લિક કરવાનું કહેલું, એ ફોટો ક્લિક તમે કરો છો પણ એ થઈ રહ્યું નહોતું, એ છે એ ક્રશ થઈ જતું હતું, જે સુધારો અહીંયા જોવા મળે છે. અને 22.6નો સુધારો છે એ અગત્યનો કહી શકાય, એવો સુધારો છે એ સ્કીપના ઓપ્શન અનુલક્ષીને છે. યસ, આપણે જો જોઈએ છે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરશું. 22.5ની અંદર જે સુધારાઓ થયેલા, જેમાં ફોટો જે છે એ તમે પાડશો તો જ આગળની હાજરી છે પૂરી શકાશે. જેમ કે અહીંયા આપણે જોઈએ છે, યસ, અહીંયા દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જશું. સૌથી પહેલી વાત તો એ છે કે તમે આ જીઓ ફેન્સિંગ છે એ આપણી સામે છે, એટલે કે તમે જો આંગણવાડી કેન્દ્રથી દૂર જશો તો તમારી સામે એ ઓપ્શન છે આવી જશે. 22.5ના અપડેટમાં કયા કયા સુધારા છે એ જોવા માટે તમે મારી વાત યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ પણ કરી લેશો અને તેના પ્લે લિસ્ટની અંદર તમે જોશો તો ત્યાંથી તમને જોવા મળશે. યસ, અહીં તમે જોશો અહીંયા આપણી સામે છે એક નવું ઓપ્શન છે ઉમેરાયું, એ છે ચિલ્ડ્રન ગ્રુપ ફોટો. ત્યાં તમે ક્લિક આપો છો તો અહીં હવે તમે સ્કીપ આપી શકો છો. અગાઉ 22.5ની અંદર એવું હતું કે જ્યાં સુધી તમે ફોટો ક્લિક નથી કરતા તો સવારની હાજરી અને સવારનો નાસ્તો છે તેની હાજરી આપણે પૂરી શકતા નહોતા, જે અહીં આપણને જોવા મળે છે. એ તમે સ્કીપ છે એ આપી શકો છો. જેમ કે અહીંયા મેં સ્કીપ આપું છું એટલે હું સવારની હાજરી અને તમામ હાજરીઓ છે એ પૂરી કરી શકું છું. તો આ ખાસ 22.6 છે એના અંદર આ ફોટો ક્લિક કરવાની અંદર સ્કીપનું ઓપ્શન છે એ આપણને જોવા મળે છે, તે અગત્યનું હતું, એ 22.6માં જોવા મળી રહ્યું છે. તો આ તો અપડેટ એ 22.6નું આશા રાખીએ છીએ જલ્દીથી તમે અપડેટ કરી લેશો અને રાબેતા મુજબ કામ કરશો. આપ સૌનો આભાર. ફરી મળીએ છીએ આવી નવી માહિતી સાથે.